Hello everyone, welcome to the Future Academy. We are here for a better future. Let's learn, let's start the video. So આજના આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. આ વિડીયો અંદર આપણે વાત કરવાના છે ચેપ્ટર નંબર 20. આ સેશનનું, યાની સામાજિક વિજ્ઞાનના કોર્સનું આ લાસ્ટ ચેપ્ટર છે. 21 ચેપ્ટર તમારું સ્કીપ કરેલું છે બોર્ડે. તો એનું નામ છે ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. સો એના વિશે આપણે વાત કરીશું આ પાર્ટની અંદર, આ સેશનની અંદર. ઓકે, અને આ જે છે ચેપ્ટર એ લાસ્ટ ચેપ્ટર છે, એટલું યાદ રાખજો. નેક્સ્ટ આ જે ચેપ્ટર પૂરું થશે એના પછી આપણે તમારો જે પ્રેક્ટિસ કરાવવા માટે જે તમારું પેપર સેટ છે એને પ્રેક્ટિસ કરવાનું સ્ટાર્ટ કરી દઈશું. એન્ડ ખબર છે, ચેનલ પર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું હોય છે. જે લોકો નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરી શકે છે. જે જૂના છે એમને ખબર છે, એમને ચેનલને લાઇક કરવાની છે, વિડીયોને લાઇક કરવાનું છે એન્ડ બીજા સાથે શેર કરવાનું છે. Okay, hi Shreya, hello Asha, Yashvi, hi Diya, Naiya and Lakshmi, hello, good morning all of you. હવે દરરોજ આવી રીતે 11 વાગે સેશન સ્ટાર્ટ થઈ જશે, સો આવી જજો. રૂટીન ટાઈમ આપણો આજથી સ્ટાર્ટ થઈ જાય છે. હાય સૃષ્ટિ, હેલો. એન્ડ ચલો સ્ટાર્ટ કરીએ સેશન, જેમાં છે તમારું ચેપ્ટર નંબર 20, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. ભારત એક વિશાળ વસ્તી અને વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. બધાને ખબર છે, સૌથી વધારે વસ્તી પણ અહીંયા છે અને સૌથી મોટો લોકશાહી ધરાવતો કોઈ દેશ હોય તે ભારત છે, જ્યાં વિવિધ ધર્મ, જાતિ, ભાષા, સંસ્કૃતિ ધરાવતા લોકો વસે છે. ભારતની સંસ્કૃતિ સમન્વયકારી અને સર્વધર્મ સમભાવની વિશેષતા ધરાવે છે. આપણે સમન્વયકારી સંસ્કૃતિ ધરાવીએ છીએ અને સર્વધર્મ સમભાવ, યાની બધા ધર્મ આપણા માટે એક સમાન છે એવી આપણે લાગણી ધરાવતા દેશ છીએ. Hi Mehul, hello Ahir Praveen. Okay, hi Praveen, good morning. And creative gamer, yes, sure કરાવીશ. ઓકે, ક્રિએટિવ ગેમર, કોઈ પણ નિબંધનો ટોપિક તમે મને કહી શકો છો, હું એને ચોક્કસ કરાવીશ. Vanjara Ashok, hi, good morning. And ગુજરાતીમાં છે ટોપિક, હા કહી દો કયો ટોપિક છે, સાંજે થઈ જશે. ઓકે, આજે સાંજે કાં તો કાલે સાંજે. ચલો આગળ જોઈએ આપણે. તો એ લખ્યું છે કે પરંપરાગત સમાજમાંથી આધુનિક સમાજ તરફ ગતિ કરતા ભારતીય સમાજમાં અનેક પરિવર્તનો આવેલા છે. તમને ખબર છે, આપણે જ્યારે સ્ટાર્ટ કર્યું હતું આદિમાનવથી માંડીને પછી જ્યારે આર્યો આવ્યા, ઓકે, આપણે જ્યારે ચેપ્ટર 1માં ભણી ચૂક્યા છીએ, અલગ અલગ પ્રકારની જાતિઓ આવી છે અહીંયા, મોંગોલોઇડ ને નોર્ડિક ને આ જે પ્રજાઓ હતી બધી, એ પ્રજાઓના મિશ્રણથી એકબીજાની અંદર આંતરલગ્ન થવાથી, એકબીજા સાથે સંબંધો બંધાવાથી એ પ્રજાઓ મિક્સ થઈ અને પછી ભારતીય કલ્ચર બન્યું છે એવું આપણે કહી શકીએ છીએ. એમાં જે દ્રવિડો હતા એ દક્ષિણ ભારતમાં ગયા હતા અને આર્યો હતા એ ઉત્તર ભારતમાં હતા. તો આ બધી વસ્તુઓ ઇતિહાસની અંદર બતાવી છે અને એ ઇતિહાસની અંદર તરફ આપણે જોઈએ તો એના પરથી જ ખબર પડે છે કે જેમ જેમ સમાજ ગતિ કરતો ગયો, આગળ વધતો ગયો, એમ એમ એની અંદર અનેક પરિવર્તનો આવેલા છે.
બધાને હાઈ કહી દઉં એકવાર. Hi Sujan, hello Haresh and Rani Lakshmi. Okay, hi Lakshmi બા જે છે, રાણી લક્ષ્મી એ જ છે. એન્ડ કૃષ્ણા, ગુડ મોર્નિંગ બેટા. સુજાન, ગુડ મોર્નિંગ. લક્ષ્મી વાઘેલા અને રાણી લક્ષ્મી બા જે છે એ, okay, Gohil Tanvi, okay, hi Tanvi. And creative ma'am, હું કમેન્ટમાં મૂકી દઉં તો ચાલે એક બે ટોપિક્સ? યસ, તું લખી શકે છે તો કમેન્ટમાં એન્ડ મેસેજ પણ કરી શકે છે. ઓકે, એન્ડ ચલો, હવે બધાને હાય હેલો થઈ ગયું છે. આગળ જઈએ આપણે ચેપ્ટર તરફ. તો અહીંયા લખ્યું છે કે પરંપરાગત સમાજમાં આધુનિક સમાજ તરફ ગતિ કરતા ભારતીય સમાજમાં અનેક પરિવર્તનો આવેલા છે. આ પરિવર્તનોની સાથે સમાજમાં કેટલીક સમસ્યાઓનો ઉદ્ભવ થયો, જેમાં સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક વગેરે ક્ષેત્રોની સમસ્યાઓનો સમાવેશ કરી શકાય. આ પ્રકરણમાં આપણે બે સમસ્યાઓની વાત કરવાના છે. ભારતની અંદર જે સમસ્યા જોવા મળે છે એમાં નંબર 1 સાંપ્રદાયિકતા એન્ડ નંબર 2 છે જ્ઞાતિવાદની ચર્ચા કરીશું. ઓકે, સાંપ્રદાયિકતા અને જ્ઞાતિવાદની ચર્ચા આ ચેપ્ટરની અંદર કરવાની છે. આગળ આપણે જોઈએ તો દેશને સ્વતંત્રતા અપાવવા વિવિધ ધર્મ, જાતિ, ભાષા ધરાવતા લોકોએ સહિયારો પુરુષાર્થ કર્યો અને તેમના પ્રયત્નોના પરિણામે આપણને આ મહામૂલી સ્વતંત્રતા મળી. સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન જોવા મળેલ સદભાવ, એકતા, સહિષ્ણુતા વગેરેમાં સ્વતંત્રતા બાદ ઓટ આવી હોય તેવું જણાય છે. જાતિગત ઝઘડાઓ, સાંપ્રદાયિક ઘર્ષણ, પ્રાદેશિક હિંસા વગેરે જેવા દેશમાં શાંતિ અને વિકાસને અવરોધતા નકારાત્મક પરિબળો જોવા મળે છે. જે દેશ માટે સામાજિક સદભાવ, બિનસાંપ્રદાયિકતા, લોકશાહી મૂલ્યો, રાષ્ટ્રીય એકતા સામે ગંભીર પડકારો ઊભા થયા છે. તો શું વાત કરે છે? જ્યારે દેશ આઝાદ નહોતો થયો ત્યારે જે દેશની સ્વતંત્રતા અપાવવા માટે અલગ ધર્મના, અલગ અલગ જાતિના, અલગ અલગ ભાષા ધરાવતા લોકો ભેગા મળીને એ લોકો પુરુષાર્થ કર્યો અને ભારતની આઝાદી અપાવી હતી, ત્યારે એ લોકો એક હતા એવું અહીંયા કહેલું છે. અને જેમ જેમ ટાઈમ જતો ગયો, આઝાદી મળી ગઈ, એમ એમ એ લોકોની સહિષ્ણુતા, એકતા, એમના સદભાવની અંદર ઓટ જોવા મળે છે, ઉણપ જોવા મળી રહેલી છે. અત્યારે જાતિગત ઝઘડાઓ થતા હોય છે, હિન્દુ મુસલમાન હોય કે પછી અલગ અલગ કાસ્ટના લોકો વચ્ચે ઝઘડા થતા હોય, સાંપ્રદાયિક ઘર્ષણ છે. આપણે જે સંપ્રદાયને ફોલો કરીએ છીએ તો આપણે આપણા સંપ્રદાયને મહાન માનીએ છીએ, બીજા સંપ્રદાયને તુચ્છ માનતા હોઈએ છીએ, તો આ એક ઘર્ષણ જોવા મળતું હોય છે. પ્રદેશ પ્રદેશ વચ્ચે હિંસાના બનાવ બનતા હોય છે. તો એના કારણે દેશની એકતાની અંદર અને દેશના વિકાસની અંદર એક આ નકારાત્મક પરિબળો આપણને જોવા મળે છે, જેના કારણે રાષ્ટ્રીય એકતા ગંભીર એની સામે, રાષ્ટ્રીય એકતાની સામે આ ગંભીર પડકારો ઊભા થયા છે. સામાજિક સદભાવ, બિન સાંપ્રદાયિકતા અને લોકશાહી મૂલ્યો એ છે અને રાષ્ટ્રીય એકતા સામે આ બધી જે બાબતો છે એ ગંભીર એક પડકારની રીતે ઊભી થયેલી જોવા મળે છે. હવે આપણે સાંપ્રદાયિકતાની વાત કરીએ તો સાંપ્રદાયિકતા વિશે લખ્યું છે કે ધર્મ એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. ઓકે, સુજાન કહે છે, ક્રિએટિવ ગેમર કોણ છે? I don't know. And Niya Patel કહે છે, મેમ, હિન્દીના text book chapter 16, 19, 20, 21, 22, 23માં સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો બનાવો પ્લીઝ. ઓકે, 16, 19, 20, 21, 22, મને પ્લીઝ અહીંયા મેસેજ કરી દેજે. Bharat Thakor, okay, hi Tulsi and ma'am, તમે કાલે કેમ ના આવ્યા? આશા, હું કાલે બિઝી હતી એ રીઝનથી. હવે આવીશ. હવે રૂટીનમાં તમને એવરીડે મળીશ, જે રીતે આપણે સ્ટાર્ટિંગમાં મળતા હતા, સવારે 11 વાગે, બપોરે 3 વાગે જે ટાઈમિંગ હતો આપણો એ, એન્ડ સાંજે 5 વાગે, 5:30 વાગે એવરીડે મળીશ. હવે કોઈ ટેન્શન નથી. હવે ટાઈમ શેડ્યુલ જે રીતે રૂટીનમાં ચાલતું હતું એવી રીતે જ ચાલશે. ઓકે, તો ધર્મ એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. મોટાભાગે માનવ કોઈને કોઈ ધર્મ કે સંપ્રદાયમાં માનતો હોય છે. ભારત એક બિન સાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે. તેથી સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ બંધારણની ભાવના વિરુદ્ધ છે. જ્યારે કોઈ ધાર્મિક જૂથ કે સમુદાય કોઈપણ કારણસર બીજા ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે છે ત્યારે સાંપ્રદાયિક તણાવ ઉત્પન્ન થાય છે. કોઈપણ ધર્મ કે સંપ્રદાયના સભ્યો અન્ય ધર્મોની તુલનામાં પોતાના ધર્મ કે સંપ્રદાયને શ્રેષ્ઠ દર્શાવવાનો પ્રયાસ કરે અને પોતાના ધાર્મિક હિતને વધુ મહત્ત્વ આપે છે ત્યારે તે દરેક નાગરિકને વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિક રીતે જુએ છે અને આવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. તમને ખબર છે કે આપણા દેશની અંદર ધર્મ એક બહુ જ વધારે પડતું એક સેન્સિટિવ ટોપિક છે આપણા દેશનો અને સંવેદનશીલ ટોપિક છે એવું કહી શકીએ. તો આપણી શ્રદ્ધા અને આસ્થા ધર્મ સાથે જોડાયેલી છે. હવે કોઈને કોઈ માણસ દરેક ધર્મની અંદર કંઈક ને ક્યાંક કોઈ પણ વસ્તુ પર બિલીવ કરતું હશે, એના પર વિશ્વાસ ધરાવતું હશે અને એ જ રીતથી એ કહ્યું છે કે ભારત એક બિન સાંપ્રદાયિક અને ધર્મ નિરપેક્ષ દેશ છે. આપણે બિન સાંપ્રદાયિક છે, આપણે વ્યક્તિગત સાંપ્રદાયિક પર વધારે ભાર આપતા હોતા નથી અને ધર્મ નિરપેક્ષ છીએ. હિન્દુ હોય, મુસલમાન હોય, બૌદ્ધ હોય, જૈન હોય, ખ્રિસ્તી હોય, આપણે એ લોકોને એમના ધર્મથી જોતા હોતા નથી, એક માનવ તરીકે જોવાવાળા દેશ છીએ એવું કહ્યું છે. પણ અહીંયા શું થાય છે કે જ્યારે કોઈ ધાર્મિક જૂથ, કોઈ એક જૂથ કે સમુદાય હોય, એ કોઈ પણ કારણ વગર કારણસર બીજા ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે, કોઈ પણ રીઝનથી સંપ્રદાયનો વિરોધ કરે, ત્યારે સાંપ્રદાયિક તણાવ દેશની અંદર ઊભો થતો હોય છે. અને જ્યારે કોઈ માણસ ધર્મ કે સંપ્રદાયને શ્રેષ્ઠ દર્શાવવાનો પ્રયાસ કરે કે હું હિન્દુ છું, હું શ્રેષ્ઠ છું, હું મુસલમાન છું, હું શ્રેષ્ઠ છું, હું ક્રિશ્ચન છું, હું શ્રેષ્ઠ છું, કે હું ખ્રિસ્તી છું, કે હું જૈન છું કે બૌદ્ધ છું એ માટે શ્રેષ્ઠ છે મારો ધર્મ, અમારા ધર્મની અંદર આમ કહ્યું છે, તેમ કહ્યું છે. એવા રીતે જે માણસ પોતાના ધર્મને શ્રેષ્ઠ બતાવવાનો પ્રયાસ કરે છે ત્યારે દરેક નાગરિકને વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિક રીતે જોવાનું શરૂ કરે છે અને એ વસ્તુ દેશ માટે અને સમાજ માટે એક પડકારરૂપ કાં તો પછી એક ડેન્જર ઝોન સાબિત થઈ શકે છે, વિભાજન તરફ લઈ જતી હોય છે દેશને. સ્વાતંત્ર્ય પ્રાપ્તિના આટલા વર્ષો બાદ પણ આપણે સાંપ્રદાયિકતાની સમસ્યા પર સંપૂર્ણ નિયંત્રણ લાવી શક્યા નથી. સંપ્રદાયની જે સમસ્યા છે એના પર ક્યારેય આપણે સંપૂર્ણપણે નિયંત્રણ લાવી શક્યા નથી આટલા વર્ષો આઝાદી મળે થઈ ગયા છતાં. સંકુચિત સાંપ્રદાયિકતા ઘણી રીતે નુકસાનકારક છે. તેનાથી દેશને સામાજિક તણાવ ઉત્પન્ન થાય છે. વ્યક્તિ પોતાના જ બંધુઓને પોતાના વિરોધી માને છે, તેથી સમાજમાં મતભેદ અને ધૃણાનું વાતાવરણ ઊભું થાય છે. સાંપ્રદાયિક તણાવથી સાંપ્રદાયિક હિંસા અને ઝઘડાઓ થાય છે. આ બધી બાબતો લોકશાહી વિચારધારા, રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રના વિકાસ માટે ખતરારૂપ સાબિત થતી હોય છે. તમને ખબર છે કે સંપ્રદાયના કારણે ઘણા તણાવ ઊભા થતા હોય છે. એક જાતિ બીજી જાતિ ઉપર હાવી થતી હોય છે પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે. તો એ સાંપ્રદાયિક તણાવ જે છે એ દેશ માટે ડેન્જર સાબિત થઈ શકે છે, નુકસાનકારક સાબિત થઈ શકે છે. દેશની એકતા, દેશની જે લોકશાહી છે, વિચારધારા છે, એના ઉપર અસર કરતો આપણને જોવા મળે છે. હવે સાંપ્રદાયિકતા સામે સંઘર્ષ છે, તો આપણે જાણીએ છીએ કે સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે. સાંપ્રદાયિકતાને દૂર કરવા કેટલાક ઉપાયો હાથ ધરવા જોઈએ. આપણે શું ઉપાયો લેવા જોઈએ સાંપ્રદાયિકતાને દૂર કરવા માટે, એના વિશે વાત કરીએ. એ પહેલાં કમેન્ટ્સ જોઈ લઈએ કે કોઈએ શું લખ્યું છે. મેમ, મેં કર્સિવ રાઇટિંગ આવડી ગઈ. વેરી ગુડ હરેશ, સારી વસ્તુ છે. Okay, and Saqib Mistry hi, Shreya hi, good morning, Asha hi, good morning, Jaymin hello, good morning. Naiya કહે છે, મેમ, મારે ગુજરાતી અને ઇંગ્લિશમાં બધા ચેપ્ટર્સના સ્વાધ્યાય લખાઈ ગયા. વેરી ગુડ, સારી વસ્તુ છે. રિટન પ્રેક્ટિસ જેટલી વધારે કરશો એટલી બેનિફિટ રહેશે તમારા માટે. જયમીન ઓકે, નૈયાને હાય કહે છે. Okay, Rohan Vaghela hi, Rohan Vaghela. And જે લોકો નવા હોય પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે છે. વિડીયો પસંદ આવે તો પ્લીઝ તમે લાઇક પણ કરી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ આપણે. સૌપ્રથમ નાગરિક અને સરકારે સાંપ્રદાયિક તત્વો સામે સખ્તાઈપૂર્વક સામનો કરવો પડશે અને તેને દૂર કરવા પ્રયત્નો કરવા પડશે. નાગરિકોએ પણ જવાબદારી આવે છે અને ગવર્મેન્ટની પણ જવાબદારી આવે છે. સાંપ્રદાયિક તત્વો જે હોય, જે અમુક લોકો જ સમાજની બદનામ કરતા હોય છે એવું કહી શકીએ. આખા બધા લોકો સારા જ હોય છે, પણ અમુક અમુક લોકો ઉશ્કેરાઈ જતા હોય, નેગેટિવ થિંકિંગ હોય લોકોનું, એ લોકો આખા સમાજને બદનામ કરતા હોય છે. આવા જે તત્વો હોય, આવા જે માણસો હોય, એમને સખ્તાઈપૂર્વક વિરોધ કરવો જોઈએ અને એમને ત્યાં સ્ટોપ કરવા જોઈએ, જે ગવર્મેન્ટે કરવાની જરૂર છે અને લોકોએ પણ એવા લોકોની ચરાવણીમાં આવવાની જરૂર હોતી નથી. સાંપ્રદાયિકતા દૂર કરવાનું અસરકારક કાર્ય શિક્ષણ કરી શકે છે.
આપણા શિક્ષણમાં અને અભ્યાસક્રમો બધા ધર્મો સારી બાબતોને સામેલ કરવામાં આવે છે. તેમજ શાળામાં યોજાતી સર્વધર્મ પ્રાર્થનાઓ, સામાજિક પર્વોની ઉજવણી જેવી પ્રવૃત્તિથી બાળકમાં તમામ ધર્મ પ્રત્યે આદરભાવ કેળવાય છે. દરેક ધર્મની અંદર કહેવાય ને કે ભગવાનનો સાથે આપણે કનેક્ટિવિટીનો એક કૂવો, એક રસ્તો છે. ભગવાન એક પોઈન્ટ છે કાં તો પછી એક પ્રકારનો એક પ્રકાશ છે અને એ પ્રકાશને પામવા માટેના અલગ અલગ રસ્તા એટલે અલગ અલગ સંપ્રદાય કહી શકાય. મુસલમાન હોય એમનો રસ્તો પણ જાય છે તો ભગવાન સુધી જ, ક્રિશ્ચન હોય તો એમનો રસ્તો પણ જાય છે તો ભગવાન સુધી જ, હિન્દુ હોય તો એમનો રસ્તો પણ જાય છે ભગવાન સુધી, અને કોઈ બૌદ્ધ, જૈન અલગ અલગ ધર્મના હોય એ લોકોનો પણ રસ્તો જાય છે ભગવાન સુધી. મોરલી તો આપણે ભગવાનને જ પામવાની પ્રાર્થના કરીએ છીએ ને આપણે કે એક સારા માણસ બનીએ. એ બાઇબલ હોય કે કુરાન હોય કે ગીતા હોય, દરેક આપણને એક જ મોટિવ આપે છે કે તમે માણસ બની રહો, દયા આપણી અંદર હોવી જોઈએ, આપણી અંદર હમ્બલનેસ હોવી જોઈએ, આપણે સદકાર્યો કરીએ, કર્મો સારા કરીએ અને બીજાને મદદરૂપ, માણસ એક બીજા માણસને મદદરૂપ થાય ત્યારે એનું જીવન સફળ કહેવાય. તો આ બધી વસ્તુ દરેક ધર્મની અંદર કહેવામાં આવેલી જ છે. તો આપણે આ વસ્તુને સમજવાની જરૂર છે અને શાળાઓના શિક્ષણની અંદર પણ આ કાર્યક્રમ આપવામાં આવેલો હોય છે. અભ્યાસક્રમોની અંદર આ બધી વસ્તુ શીખવાડેલી હોય છે, બાળકોને આ વસ્તુનો અનુભવ કરાવવામાં આવે છે, અલગ અલગ પ્રાર્થનાઓ, સામાજિક પર્વોની ઉજવણી કરવામાં આવે છે, જેના કારણે એમની અંદર એ ધર્મ પ્રત્યે આદરભાવ કેળવાય અને એનું ઇમ્પોર્ટન્સ સમજાવવામાં આવતું હોય છે. સાંપ્રદાયિક વિચાર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી જોઈએ નહીં. ચૂંટણી માટે ખાસ આચાર સંહિતા છે અને તેનો અમલ કરવો અને કરાવવો જોઈએ. સાંપ્રદાયિક વિચાર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી જોઈએ. ટક્કરવાદી હોય ને કે કટ્ટરવાદી, કે મુસલમાન તો મુસલમાન, હિન્દુ તો હિન્દુને જ મહત્ત્વ આપવું, એવી જે કટ્ટરવાદી પક્ષો હોય એમને ક્યારેય માન્યતા આપવી જોઈએ નહીં ઇલેક્શનમાં ઊભા રહેવા માટેની. આવા લોકો દેશ માટે નુકસાનકારક સાબિત થઈ શકતા હોય છે, તો એ લોકોને દૂર રાખવા જોઈએ. હમ્બલનેસ મતલબ આપણે માનવતા દર્શાવીએ. હમ્બલનેસ મતલબ માનવતા થાય કૃષ્ણ. ઓકે, એન્ડ કિરીટ ચૌધરી કહે છે, મેમ એનટીએસસીની એક્ઝામમાં પૂછાય એવું એસએસનો વીડિયો બનાવજો ને પ્લીઝ ટીચર. કિરીટ, એનટીએસસીની એક્ઝામમાં એસએસમાંથી પૂછાઈ શકે એવું 10th standard belong છે, તો તમારું જનરલ નોલેજ જ ઇનબિલ્ડ કરવાની તમારે જરૂર છે. જનરલ નોલેજ સારું હશે, દેશ વિશે જાણો, વિદેશ વિશે જાણો, ગુજરાત વિશે જાણો, એ બધું તમારે થોડું થોડું જાણવું પડશે. હું એસએસને લગતા અમુક એમસીક્યુઝના વિડીયોઝ પણ બનાવીશ, શ્યોર બનાવીશ. ઓકે, આગળ જોઈએ તો રેડિયો, ટીવી, સિનેમા સામાન્ય નાગરિક સુધી પહોંચાડવાના શ્રેષ્ઠ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો છે. તમને ખબર છે કે રેડિયો, ટીવી જે છે એ સામાન્ય નાગરિક સુધી પહોંચતી એક અવાજ છે. આપણે ટેલિવિઝનમાં જે જોઈએ છે એને જ બિલીવ કરીએ છીએ. ઓકે, આપણે જે ટેલિવિઝનમાં જોતા નથી અને સમાચારમાં ના સાંભળીએ તો આપણને કોઈ વસ્તુની ખબર પડવાની નથી કે મુંબઈમાં શું થયું કે પછી કચ્છમાં શું થયું કે વડોદરામાં શું થયું. આપણને ન્યૂઝ દ્વારા, મોબાઈલ હોય, ટીવી હોય, રેડિયો દ્વારા જ આપણને સમાચાર મળે છે કે આ જગ્યાએ આ વસ્તુ થઈ. તો આ દ્રશ્ય શ્રાવ્ય સાધનો છે. તેમણે સર્વધર્મ સમભાવ, સહિષ્ણુતાનો પ્રચાર કરવો જોઈએ. રાષ્ટ્રીય હિતો અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ. અને ગવર્મેન્ટ એવો પ્રયત્ન કરે કે આવા જે મીડિયેટર છે, આવા જે માધ્યમ છે, એ લોકો સહિષ્ણુતાનો પ્રચાર કરે, સર્વધર્મ સમભાવની બોધ આપે, રાષ્ટ્રવાદને પ્રોત્સાહન આપે એવા કાર્યક્રમો બતાવવા જોઈએ. દેશહિતને, રાષ્ટ્રહિતના કાર્યક્રમો બતાવવા જોઈએ એવી વાત અહીંયા કરેલી છે. ધાર્મિક વડાઓ, જે લોકો મોભી છે, ધર્મના આપણે જે ગુરુ માનીએ છીએ એવા વડાઓ, રાજકીય જે નેતાઓ છે, એ લોકો સાથે મળીને દેશના વિકાસ માટે સાંપ્રદાયિકતાને નાથવાના પ્રયત્નો કરવા જોઈએ, ના કે વધારવાના પ્રયત્નો કરવા જોઈએ. આવા લોકો જે હોય છે, નેતાઓ હોય કે ધર્મના જે વડા હોય છે, એ લોકો પછી પોતાના ઇમેજને મોટી રાખવા માટે અને પૈસા કમાવવા માટે એ લોકો સાંપ્રદાયિકતાને નાથવાને બદલે એને પંપાળવાનું કામ કરતા હોય છે. એ દેશ માટે ખતરનાક સાબિત થઈ જતું. તો આ લોકોને નાથવાનો પ્રયત્ન કરવો જોઈએ. સાંપ્રદાયિકતા દૂર થાય તે માટે યુવાનોને આગળ આવવું જોઈએ. યુવાનોમાં સાંપ્રદાયિકતાના સ્થાને બિન સાંપ્રદાયિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે તેવા પ્રયત્નો સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે થવા જોઈએ. આ માટે સરકારે જ નહીં પરંતુ સમાજે પણ વિશિષ્ટ પ્રયત્નો કરવા જોઈએ. સમાજનું પણ અહીંયા એટલું જ મહત્ત્વનું સ્થાન છે. સમાજે પણ પ્રયત્ન કરવો જોઈએ સાંપ્રદાયિકતા જળવાઈ દેશની અંદર અને આપણે, સોરી, સાંપ્રદાયિકતા જળવાઈ ન રહે, સાંપ્રદાયિકતા દૂર થાય અને યુવાનો, એ માટે યુવાનોએ આગળ આવવું જોઈએ. યુવાનોમાં સાંપ્રદાયિકતાના સ્થાને બિન સાંપ્રદાયિકતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, પ્રેક્ટિકલ વિચારો કરીએ આપણે, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે આપણું અને આપણે જે ધર્મને માનીએ છીએ ને એક ગાંડાની જેમ, એને દૂર કરીએ આપણે. બધા ધર્મો સારા જ છે, ઓકે. આપણે ચર્ચની પણ મુલાકાત લઈએ, મસ્જિદની પણ મુલાકાત લઈએ, મંદિરમાં પણ જઈએ, બધા ભગવાન એક જ છે. બધા માણસો ભગવાને જ બનાવ્યા છે. બ્લડ સેમ છે આપણું, લાલ કલરનું, કંઈ ફરક છે નહીં. કોઈના માથે શિંગડા છે તો કોઈના માથે આમ છે એવું તો છે નહીં. બધા માણસો ઇક્વલ છે. ખાલી વર્ણનો ભેદ, જે આપણો રંગ છે એનો ભેદ છે, થોડું થોડું ચેન્જીસ હોય છે બોડીની અંદર. બાકી જનરલી આપણે જે હ્યુમન્સ છે, માણસો છે, એ બધા સેમ જ છે. ભગવાને જ બનાવેલા છે આપણને. તો એ રીઝનથી આપણે એકતાથી રહેવું જોઈએ એવી વાત અહીંયા કરવામાં આવી છે. ધર્મ હોય, કોઈ જ્ઞાતિ હોય, પ્રાંત હોય, ભાષા હોય, એના ઉપર રાષ્ટ્રહિત અને રાષ્ટ્ર ગૌરવ છે. એ આપણા દેશનું હિત છે, આપણા દેશનું ગૌરવ છે, એને આપણે જાળવવાનું છે. આપણો ધર્મ મહાન નથી, આપણી જ્ઞાતિ મહાન નથી, આપણો દેશ મહાન છે. આપણે એક દેશની અંદર રહીએ છીએ, તેથી આપણા બધાના સહિયારા પ્રયત્નથી દેશ આગળ ગઈ રહ્યો છે. એક જણથી કશું થતું હોતું નથી. એટલે આપણે આપણા મનની અંદર રાષ્ટ્રહિત અને રાષ્ટ્ર ગૌરવની ભાવના હોવી જોઈએ. તેવી સમજ લોકોના એક તાંતણે બાંધે, તેઓ લોકો એ વસ્તુને સમજે અને એ વસ્તુને એક્સેપ્ટ કરે અને રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રીય એકતાને પોષે છે. આ વસ્તુ લોકોના મગજ સુધી પહોંચાડવી ખૂબ જ જરૂરી છે, એની વાત અહીંયા કરવામાં આવેલી છે. આગળ જ્ઞાતિવાદની વાત છે, એ જોઈએ. પહેલાં કમેન્ટ્સ જોઈ લઈએ એક વખત. ઓકે, I hope કે બધા કંટાળ્યા નહીં હોય.
એનટીએસસીનું full form National Talent Search Examination. Okay, કોણે પૂછ્યું હતું? મેમ, મને એનટીએસસી એટલે શું તે જ નથી ખબર. ઓકે હરેશ, એનટીએસસી એટલે નેશનલ ટેલેન્ટ સર્ચ એક્ઝામિનેશન છે, રાષ્ટ્રીય પ્રતિભા શોધ પરીક્ષા છે અને એની અંદર જે લોકો પાસ થશે, પાસ આઉટ થશે, એ લોકોને ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ મળવાની છે. કેવી રીતે લખવાનો તેની તરીકે આપોને પ્લીઝ. હારું આશા દુબે, તમને એનો પણ એક વિડીયો મળી જશે. Okay Krishna, thank you. And અહીંયા welcome to Aman, Aman, Aman Mahek. Okay, hi Aman. I think Aman તમે નવા છો ચેનલ પર. ઓકે, હરેશ કહે છે Jaimin is very smart. Okay, Jaimin smart છે, સાચી વાત છે. અમન માલિક, ઓકે, હાય અમન. ચલો હવે આપણે આગળ જઈએ. જ્ઞાતિવાદ નહીં, આટલા સુધી રાખીએ. એક કામ કરીએ, અહીંયા સુધી અટકીએ છીએ અને કાલે બીજા સેશનની અંદર જ્ઞાતિવાદને જોઈશું. Okay, thank you so much all of you. એક અને મળીએ, I think 12 વાગે બીજું એક સેશન લઈશ અને 12 વાગ્યામાં પણ એસએસ જ લઈ લઈશું અને એના સેશનની અંદર I hope કે બધા આવશે. Thank you all of you, take care. And કોઈ ક્વેરી હોય આટલા સુધી તો કમેન્ટમાં લખી શકો છો. હું તમારે 2 મિનિટ સુધી રાહ જોઉં છું કે કોઈને કોઈ ક્વેરી હોય તો કમેન્ટ સેક્શનમાં લખી શકે છે. 12 ઓ ક્લોક એક્ઝેક્ટ આવી જજો. 12 ઓ ક્લોક આપણે આ જે જ્ઞાતિવાદ છે એ ટોપિકને જોઈશું અને એને ભણીશું. ઓકે, ચલો, thank you guys, take care, bye. Krishna, science લઈશ. ચલો ઓકે, એક કામ કરીએ, 12 ઓ ક્લોક સાયન્સ લઈએ આપણે. 12 ઓ ક્લોક સાયન્સ લઈએ. સાયન્સમાં કયું ચેપ્ટર છે એ મને કહી દો એક વખત, તો હું એક વખત રીડ કરી લઈશ અને પછી તમારી સામે આવી જઈશ. સાયન્સમાં કયું ચેપ્ટર અત્યારે કરાવવાનું છે, સરે કેટલા સુધી કરાવ્યું છે, એન્ડ મને મેસેજ કરી દેજો. તો મેમ, સામાજિકના ક્વેશ્ચન યાદ રાખવા ટિપ્સ અને ટ્રિક્સ આપો ને. હરેશ, ટિપ્સ એન્ડ ટ્રિક્સ કંઈ ના હોય, એ જે પણ કોઈ ચેપ્ટર હોય એનું મેઇન મેઇન જે વસ્તુ છે એને શોર્ટ પોઈન્ટને યાદ રાખો, પ્રેક્ટિસ કરો લખવાની, તો તમને ઓટોમેટિક યાદ રહી જશે. ઓકે, ચલો, 12 ઓ ક્લોક સાયન્સનું લેક્ચર લઈ લઈશું, એમાં મળીએ. Okay, bye.